અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના રોલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે માલપુરિયા બારા ચોરાસી લિંબાચિયા વાણંદ સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગોળની અલગ અલગ ક્રિકેટ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં બે દિવસની ક્રિકેટ ટુર્નામેન્ટ બાદ મંગળવારના રોજ સેમીફાઇનલ અને ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેમીફાઇનલમાં કંભોરણા ઇલેવન અને ચોરાશી બે ટીમો વચ્ચે જંગ જામ્યો હતો. મેચ શરૂ કરતા પહેલા રાષ્ટ્રગાન વગાડી મેચનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાંથી ફાઇનલ મેચમાં ચોરાસી ઇલેવન ટીમનો વિજય થયો હતો. કંભોરણા ઇલેવન સેમીફાઇનલ ટીમ જાહેર કરવામાં આવી હતી. ફાઇનલમાં વિજેતા બનેલ ચોરાસી ગોળની ટીમને ટ્રોફી અને રોકડ પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યું હતું અને સેમીફાઇનલ સુધી પહોંચેલી કંભોરણા ઇલેવન ટીમને પણ ટ્રોફી અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે માલપુરિયા બારા ચોરાસી સમાજના પ્રમુખ મિનેશભાઈ વાણંદ, સહમંત્રી રાકેશભાઈ વાણંદ, કારોબારી સભ્ય મહેન્દ્રભાઈ, જીતુભાઈ, હસમુખભાઈ સહિત સભ્યો અને સમાજના યુવાનો મોટી સંખ્યામાં ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટનું સંચાલન બિપિનભાઈ વાણંદ સિસોદરા અને યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું.
ચોરાશી વાળંદ જૂથ આયોજિત લીંબચ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું આયોજન મેઘરજ ખાતે યોજવામાં આવ્યું, જેમાં સમગ્ર ગોળમાંથી કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. સત્યાવીસ અને અઠ્યાવીસ બે દિવસ આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અઠ્યાવીસ તારીખના અંતે ચોરાશી એ ટીમ, જેના કપ્તાન છે મિલનભાઈ નાઈ, એમની વડપણમાં આખી ટીમ રમી, ખૂબ સરસ રમી અને ફાઇનલ વિજેતા થઈ છે. આ વેકેશનનો માહોલ હોવાથી સમગ્ર ગોળના યુવાનોમાં પણ એક સર્વાંગી વિકાસની પારાશીશી ઊભી થાય એવા શુભાશય સાથે આ એક આખું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. રમતગમત ક્ષેત્રે પણ આ યુવાનો હરણફાળ ભરે આગળ વધે અને એમનો સર્વાંગી વિકાસ થાય, શારીરિક વિકાસ થાય અને સામાજિક, એના અંતે સામાજિક વિકાસ થાય એવો પણ એક આશય આ ટુર્નામેન્ટનો હતો. અને તમામ ખેલાડીઓને, જેટલી ટીમોએ ભાગ લીધો એના કપ્તાન અને તમામ ખેલાડીઓને હું સમગ્ર માલપુરિયા બારા ચોરાશી વાળાના જૂથ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. વિજેતા અને રનઅપ ટીમ, રનઅપ ટીમમાં કંભરોડા બે ટીમ હતી, એને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
GDC NEWS સાથે આશીષ વાણંદ, અરવલ્લી.